નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન એકમ નંબર ત્રણ નૂતન વિશ્વ તરફ પ્રયાણ, આ એકમ ત્રણના કુલ પિસ્તાલીસ mcq પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ફાસિસ્ટ પક્ષનું પ્રતીક ખાલી જગ્યા હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, લાકડાની ભારી અને કુહાડી. ફાસિસ્ટ પક્ષનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી હતું. પ્રશ્ન નંબર બે, નાઝી પક્ષની વિચારસરણીમાં રાષ્ટ્રવાદ અને ખાલી જગ્યાનો સમન્વય હતો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સામ્રાજ્યવાદનો. નાઝી પક્ષની વિચારસરણીમાં રાષ્ટ્રવાદ અને સામ્રાજ્યવાદનો સમન્વય હતો. પ્રશ્ન નંબર ત્રણ, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે થયેલી ખાલી જગ્યાની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વર્સેલ્સની. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે થયેલી વર્સેલ્સની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. પ્રશ્ન નંબર ચાર, દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન ખાલી જગ્યાએ જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર અણુબોમ્બ ફેંક્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અમેરિકાએ. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન અમેરિકાએ જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર અણુબોમ્બ ફેંક્યા હતા. પ્રશ્ન નંબર પાંચ, ઇટાલીએ જર્મની અને જાપાનના સહયોગથી ખાલી જગ્યા ધરીની રચના કરી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, રોમ, બર્લિન અને ટોક્યો. ઇટાલીએ જર્મની અને જાપાનના સહયોગથી રોમ, બર્લિન અને ટોક્યો ધરીની રચના કરી. પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યાના નેતૃત્વ નીચે ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના થઈ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, માઓત્સે તુંગના. માઓત્સે તુંગના નેતૃત્વ નીચે ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના થઈ. પ્રશ્ન નંબર સાત, સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય યુએસએના એટલે કે અમેરિકાના ખાલી જગ્યા શહેર ખાતે આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ન્યૂયોર્ક ખાતે. સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય યુએસએના ન્યૂયોર્ક શહેરમાં આવેલું છે. પ્રશ્ન આઠ, ખાલી જગ્યાનો દિવસ યુએન ડે એટલે કે યુનાઇટેડ નેશન્સ ડે તરીકે વિશ્વભરમાં ઉજવાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચોવીસ ઓક્ટોબરનો.
ચોવીસ ઓક્ટોબરનો દિવસ યુએન ડે એટલે કે યુનાઇટેડ નેશન્સ ડે તરીકે વિશ્વભરમાં ઉજવાય છે. પ્રશ્ન નંબર નવ, જર્મન પ્રજા હિટલરને ખાલી જગ્યા માનતી હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફ્યુહરર. જર્મન પ્રજા હિટલરને ફ્યુહરર માનતી હતી. પ્રશ્ન નંબર દસ, નાઝી પક્ષના સૈનિકો ખાલી જગ્યા રંગનો લશ્કરી પોશાક પહેરતા હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ભૂરા રંગનો. નાઝી પક્ષના સૈનિકો ભૂરા રંગનો લશ્કરી પોશાક પહેરતા હતા. પ્રશ્ન અગિયાર, જાપાનની ખાલી જગ્યા પ્રવૃત્તિઓને પશ્ચિમના દેશો રોકી શક્યા નહીં. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સામ્રાજ્યવાદી. જાપાનની સામ્રાજ્યવાદી પ્રવૃત્તિઓને પશ્ચિમના દેશો રોકી શક્યા નહીં. પ્રશ્ન નંબર બાર, જર્મનીના સરમુખત્યાર ખાલી જગ્યાએ વર્સેલ્સની સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દેવાની હાકલ કરી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એડોલ્ફ હિટલરે. જર્મનીના સરમુખત્યાર એડોલ્ફ હિટલરે વર્સેલ્સની સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દેવાની હાકલ કરી હતી. પ્રશ્ન તેર, હિટલરની ખાલી જગ્યા નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સામ્રાજ્યવાદી. હિટલરની સામ્રાજ્યવાદી નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી. પ્રશ્ન ચૌદ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વ ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે મહાસત્તાઓમાં વહેંચાઈ ગયું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અમેરિકા અને રશિયા. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વ અમેરિકા અને રશિયા એમ બે મહાસત્તાઓમાં વહેંચાઈ ગયું. પ્રશ્ન પંદર, ખાલી જગ્યા સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનનું સૌથી મોટું અંગ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સામાન્ય સભા. સામાન્ય સભા એ સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ છે. પ્રશ્ન સોળ, ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મુસોલિનીએ. ઇટાલી નામના દેશમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના મુસોલિનીએ કરી હતી. પ્રશ્ન સત્તર, ફાસિસ્ટ પક્ષનું પ્રતીક કયું હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, લાકડાની ભારી અને કુહાડી. ફાસિસ્ટ પક્ષનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી હતું. પ્રશ્ન અઢાર, મુસોલિનીનો મુદ્રાલેખ શો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એક પક્ષ અને એક નેતા. મુસોલિનીનો મુદ્રાલેખ હતો એક પક્ષ અને એક નેતા.
પ્રશ્ન ઓગણીસ, જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હિટલર. જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક હિટલર હતો. પ્રશ્ન વીસ, જર્મન પ્રજા હિટલરને શું માનતી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફ્યુહરર. જર્મન પ્રજા હિટલરને ફ્યુહરર માનતી હતી. પ્રશ્ન એકવીસ, નીચેનામાંથી સાચું વિધાન શોધો. વિકલ્પ એ, જર્મનીમાં ફાશીવાદનો ઉદય થયો હતો. બી, મુસોલિની જર્મનીનો લીડર હતો. સી, નાઝી પક્ષનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી હતું. ડી, મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. આ વિધાન સાચું છે અને ઉપરના આ ત્રણ વિધાનો ખોટા છે. પ્રશ્ન બાવીસ, જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર કયા દેશે અણુબોમ્બ ફેંક્યા હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, અમેરિકાએ. જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર અમેરિકા નામના દેશે અણુબોમ્બ ફેંક્યા હતા. પ્રશ્ન ત્રેવીસ, સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ન્યૂયોર્કમાં. સંયુક્ત રાષ્ટ્રો, જેને અંગ્રેજીમાં ટૂંકમાં યુએન તરીકે ઓળખવામાં આવે, એનું મુખ્ય કાર્યાલય ન્યૂયોર્ક નામના શહેરમાં આવેલું છે અને આ ન્યૂયોર્ક શહેર એ અમેરિકા દેશમાં આવેલું છે. પ્રશ્ન ચોવીસ, વિશ્વભરમાં દર વર્ષે કયા દિવસને યુએન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચોવીસ ઓક્ટોબરના દિવસને. વિશ્વભરમાં દર વર્ષે ચોવીસ ઓક્ટોબરના દિવસને યુએન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, એટલે કે યુનાઇટેડ નેશન ડે. પ્રશ્ન પચીસ, આંતરરાષ્ટ્રીય અદાલતનું કાયમી મથક ક્યાં આવેલું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નેધરલેન્ડ્સના હેગ શહેરમાં. આંતરરાષ્ટ્રીય અદાલતનું કાયમી મથક નેધરલેન્ડ્સના હેગ શહેરમાં આવેલું છે. પ્રશ્ન છવ્વીસ, નીચેનામાંથી કયા રાષ્ટ્રે વીટો એટલે કે નિષેધાથી નિષેધાધિકારનો વધુ વખત ઉપયોગ કર્યો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, રશિયાએ. રશિયા નામના દેશે વીટો નામનો જે નિષેધાધિકારનો પાવર છે એનો સૌથી વધુ વખત ઉપયોગ કર્યો છે, એટલે કે વીટો પાવરનો સૌથી વધારે ઉપયોગ કરનાર દેશ રશિયા છે.
પ્રશ્ન સત્યાવીસ, વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વુ. ડબલ્યુ એચ ઓ, વુ નામની જે સંસ્થા છે એ વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કરે છે. પ્રશ્ન અઠ્યાવીસ, જે સંકટે વિશ્વ વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી હતી તે વોલ સ્ટ્રીટ સંકટ ક્યારે આવ્યું હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ઓગણત્રીસના દિવસે. જે સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી હતી તે વોલ સ્ટ્રીટ સંકટ છે એ ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ઓગણત્રીસના દિવસે આવ્યું હતું. પ્રશ્ન ઓગણત્રીસ, નાઝી પક્ષનો સૈનિક ખભા પર લાલ રંગનું કયું ચિહ્ન ધારણ કરતો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્વસ્તિકનું. નાઝી પક્ષનો સૈનિક ખભા પર લાલ રંગનું સ્વસ્તિકનું ચિહ્ન ધારણ કરતો હતો. પ્રશ્ન ત્રીસ, વિશાળ જર્મન રાષ્ટ્રનું સર્જન કોણે કર્યું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, હિટલરે. વિશાળ જર્મન રાષ્ટ્રનું સર્જન હિટલરે કર્યું હતું. પ્રશ્ન એકત્રીસ, કોની સામ્રાજ્યવાદી નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હિટલરની. હિટલરની સામ્રાજ્યવાદી નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી. પ્રશ્ન બત્રીસ, સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સામાન્ય સભા. સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ સામાન્ય સભા છે. પ્રશ્ન તેત્રીસ, સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મહત્વનું અંગ કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સલામતી સમિતિ. સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મહત્વનું અંગ સલામતી સમિતિ છે. પ્રશ્ન ચોત્રીસ, પ્રથમ વિશ્વયુદ્ધ પછી જર્મનીને યુરોપની મહાસત્તા કોણે બનાવી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એડોલ્ફ હિટલરે. પ્રથમ વિશ્વયુદ્ધ પછી જર્મનીને યુરોપની મહાસત્તા એડોલ્ફ હિટલરે બનાવી હતી. પ્રશ્ન પાંત્રીસ, સંયુક્ત રાષ્ટ્રોની કઈ સમિતિને ઇકોસોક પણ કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આર્થિક અને સામાજિક સમિતિને. સંયુક્ત રાષ્ટ્રોની આર્થિક અને સામાજિક સમિતિને ઇકોસોક પણ કહે છે. પ્રશ્ન છત્રીસ, અમેરિકાએ દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જાપાનના કયા શહેરો પર અણુબોમ્બ ફેંક્યા હતા?
તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, હિરોશીમા અને નાગાસાકી શહેરો પર. અમેરિકાએ દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જાપાનના હિરોશીમા અને નાગાસાકી આ બે શહેરો પર અણુબોમ્બ ફેંક્યા હતા. પ્રશ્ન સાડત્રીસ, બાજુમાં આપેલ પ્રતીક કઈ સંસ્થાનું છે? આકૃતિ તમે અહીં જોઈ શકો છો. તો આ કઈ સંસ્થાનું પ્રતીક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, યુએન, યુનાઇટેડ નેશન્સનું પ્રતીક આ આકૃતિ છે. પ્રશ્ન આડત્રીસ, બાજુમાં આપેલ પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની કઈ સંસ્થાનું છે? આ પ્રતીક છે એ કઈ સંસ્થાનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એફ એ ઓનું. આ પ્રતીક છે એ એફ એ ઓનું નામની સંસ્થાનું છે. પ્રશ્ન ઓગણચાલીસ, બાજુમાં આપેલ પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની કઈ સંસ્થાનું છે? અહીં પણ એક ચિત્ર આપેલું છે. તો આ પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની કઈ સંસ્થાનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, યુનિસેફનું. સંયુક્ત રાષ્ટ્રોની ઘણી સંસ્થાઓ છે, એમાંથી યુનિસેફ નામની સંસ્થાનું પ્રતીક આ આકૃતિ છે. બાળકો માટે કાર્ય કરે છે, એટલે એમાં ચિત્રની અંદર બાળક છે અને માતા પણ છે. પ્રશ્ન ચાલીસ, બાજુમાં આપેલ પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની કઈ સંસ્થાનો બેઠક ખંડ છે? આકૃતિ તમે જોઈ શકો તો આ બેઠક ખંડ સંયુક્ત રાષ્ટ્રોની કઈ સંસ્થાનો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સામાન્ય સભાનો. સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુનાઇટેડ નેશન્સની સામાન્ય સભાની આ બેઠક એનું ચિત્ર છે. પ્રશ્ન એકતાલીસ, બાજુમાં આપેલ રાષ્ટ્રધ્વજ કોનો છે? આ રાષ્ટ્રધ્વજ છે એ કોનો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સંયુક્ત રાષ્ટ્રોનો. આ રાષ્ટ્રધ્વજ એ સંયુક્ત રાષ્ટ્રોનો એટલે કે યુએનનો છે. પ્રશ્ન બેતાલીસ, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આપણે પહેલાં જોઈ લઈએ. આનો ઉત્તર આવશે વિકલ્પ એ. તો સૌથી પહેલાં આવશે વિકલ્પ બી, એડોલ્ફ હિટલર રાષ્ટ્રીય સમાજવાદી જર્મન કામદાર પક્ષમાં જોડાયો. સૌથી પહેલાં આ ઘટના ઘટી. ત્યારબાદ આવશે વિકલ્પ સી, મુસોલિનીએ અલ્બેનિયા, એબિસિનિયા અને ફ્યુમ બંદર જીતી લીધા. ત્યારબાદ આવશે ત્રીજી ઘટના એ, જાપાને મંચુરિયા કબજે કરીને ત્યાં મંચુકો સરકાર સ્થાપી. અને ચોથા નંબરે આવશે ડી, જાપાને રાષ્ટ્રસંઘનો ત્યાગ કર્યો. તો આ પ્રમાણે સમય પ્રમાણે આ ઘટનાઓ ઘટેલી છે. પ્રશ્ન તેતાલીસ, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી. તો સૌપ્રથમ આવશે વિકલ્પ ડી, પ્રથમ ઘટના ઘટી કે વોલ સ્ટ્રીટ સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી. ત્યારબાદ બીજા ક્રમે આવશે વિકલ્પ સી, હિટલરની જર્મન સેનાએ ઓસ્ટ્રી ઓસ્ટ્રિયામાં પ્રવેશ કર્યો.
ત્યારબાદ ત્રીજી ઘટના આવશે વિકલ્પ એ, હિટલરે લિથુઆનિયાના મેમેલ બંદર કબજે કર્યું. અને ચોથી ઘટના આવશે વિકલ્પ બી, જર્મનીએ પોલેન્ડ પર આક્રમણ કર્યું. તો આ પ્રમાણે ઘટનાઓ સમય પ્રમાણે ઘટેલી છે. ત્યારબાદ આવશે પ્રશ્ન ચુમ્માલીસ, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી. તો સૌપ્રથમ ઘટના ઘટે વિકલ્પ એ, જાપાને શરણાગતિ સ્વીકારતા દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત આવ્યો. ત્યારબાદ આવશે વિકલ્પ બી, બીજી ઘટના, વોશિંગ્ટન ખાતે પચાસ રાષ્ટ્રોના પ્રતિનિધિઓએ સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર તૈયાર કર્યું. ત્યારબાદની ઘટના આવશે વિકલ્પ ડી, ત્રીજા ક્રમે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરવામાં આવી. અને વિકલ્પ સી, ચોથા ક્રમે માઓત્સે તુંગે ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના કરી. છેલ્લો પ્રશ્ન, ફાસિસ્ટ પક્ષનું પ્રતીક ખાલી જગ્યા હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, લાકડાની ભારી અને કુહાડી. ફાસિસ્ટ પક્ષનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી હતું. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.